તો Patan જિલ્લામાં ભાજપનો ભગવો લહેરાયો છે. હારીજ, રાધનપુર અને ચાણસ્મા પાલિકામાં ભાજપની જીત થઈ છે. સિદ્ધપુર પાલિકામાં વોર્ડ નંબર એક અને સાતમાં ભાજપની જીત. રાધનપુર નગરપાલિકામાં ભાજપે કોંગ્રેસને આપ્યો છે પછડાટ. રાધનપુરમાં પાલિકામાં ભાજપની જીત. રાધનપુર પાલિકામાં સત્તા પરિવર્તન થતા સમર્થકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું આજે મતગણતરી હતી ત્યારે ચોક્કસ કહી કે દરેક જગ્યાએ ક્યાંક ભાજપની બહુમતી સામે આવી છે. દ્રશ્ય બતાવીશ કે જે રીતે Patan જિલ્લાની જો વાત કરીએ તો ત્રણ નગરપાલિકા અને સિદ્ધપુરના વોર્ડ નંબર એક અને સાતની પેટા ચૂંટણીની મતગણતરી હતી, જેમાં સિદ્ધપુરના વોર્ડ નંબર એક અને સાતમાં ક્યાંક ભાજપની બહુમતી મળી છે. બીજી બાજુ ચાણસ્મા નગરપાલિકાની વાત કરીએ તો ચાણસ્મા નગરપાલિકામાં ફરી ક્યાંક ભાજપે પુનરાવર્તન કર્યું છે, એટલે કે ભાજપ શાસિત નગરપાલિકા ફરી ચાણસ્મા નગરપાલિકા બનશે. બીજી બાજુ હારીજ નગરપાલિકાની વાત કરીએ તો હારીજ નગરપાલિકામાં ભાજપે સ્પષ્ટ બહુમતી હાંસલ કરીને ક્યાંક ફરી ભાજપનો ભગવો લહેરાયો લહેરાયો છે. પરંતુ ચોક્કસ કહી કે જે રીતે રાધનપુર નગરપાલિકા જે હાઈ પ્રોફાઇલ નગરપાલિકા તરીકે ઓળખાતી હતી, જ્યાં વર્ષોથી કોંગ્રેસ શાસિત આ નગરપાલિકા હતી, પરંતુ અહીંયા પણ ક્યાંક ભાજપનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસ પાસેથી ક્યાંક ભાજપે સત્તા આંચકી લીધી છે. એટલે ચોક્કસ કહીએ કે રાધનપુર નગરપાલિકામાં પણ ભાજપનો ભગવો લહેરાયો છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપની બહુમતી થતાં ત્રણેય નગરપાલિકામાં ભાજપ સમર્થકોમાં, ઉમેદવારોમાં તમામ ક્યાંક ખુશીની લહેર જોવા મળી અને અનેરો ઉત્સાહ જોવા મળે. એટલે ચોક્કસ કહીએ કે જે Patan જિલ્લો ક્યાંક કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો, પરંતુ અહીંયા પણ ભાજપે કોંગ્રેસના ગઢમાં ગાબડો પાડ્યો છે અને ત્રણ નગરપાલિકા એટલે કે હારીજ, ચાણસ્મા અને રાધનપુર નાગરમાં સ્પષ્ટ બહુમતી કરી છે. અને જે પેટા ચૂંટણી હતી તાલુકા પંચાયતમાં માત્ર સિદ્ધપુરની જે સમોડા હતી ત્યાં જ કોંગ્રેસ આવી છે, બાકી જે સમીની કનીજ હતી તે તાલુકા પંચાયતમાં પણ બીજેપી બહુમતી હાંસલ કરી. એટલે ચોક્કસ કહીએ કે કોંગ્રેસના ગઢમાં ભાજપે ભગવો લહેરાયો છે અને ઉત્સાહ જે સમર્થકો છે તેમાં ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Ashraf Khan, news eighteen, Patan.
તો રાધનપુર બીજેપી.